તારા મોઢેથી અમરું સાંભળીને મારા અંતરમાં ઉભરે છે એક ઝંઝાવાત, એક તુફાન, એક આંધી.
પ્રેમની આંધી અધવચ્ચે રોકાતી નથી અમરુ, એટલે તો મધરાતે અંધારું માથે ઓડીને હું એકલી તને મળવા અહીં સુધી આવી ગઈ.
વિજોગના વાદળાને વરસી જવા દે. આજે અંતરના ઓરતા પૂરા થયા. સોનલ, કોઈ દી આપણી પ્રીતના પારખા લેવાય તો તું પાછી તો નહીં પડે ને?
ક્યાં ગઈ હશે ગોવાળ? દેખાતી તું અહીં છે. ગંગા, એ ગંગા, આજે વાયડી કા થઈ? આ હર્યો ભર્યો ખેતર મેલીને આઈ છે ને આવી?
માણસ માણસના મેળામાં જાય અને ઢોર ધણમાં ન જાય તો ક્યાં જાય?
જાય પણ કહીને જાય. એક સવાલ પૂછું જુવાન,
ખુશીથી પૂછો.
આખી રાત તમે વાંસળી વગાડેલી?
હમ, કા નિંદર બગાડી
હમ ઉજાગરો શણગાર્યો, મીઠો લાગ્યો.
તમે?
હું હું રામજી પટેલની દીકરી, મારું નામ લીલી. તમે
હું <laughs> હું ભમતો ભૂત, નીચે ભોમકા માથે આબ, રક્ષા કરે ગોરખનાથ. ખાવાને રાબડી, ઓઢવાને કામળી અને ઓઠ પર આ વાહળી. નામ વિરમ.
ક્યાં રહેવું?
રહેવું તો આજ ગામના ભૂરા ગોવાળના ખોરડે. ભૂરાના ઢોર ચારું છું, ભાભીના હાથના રોટલા ખાઉં છું અને
અને વાંસળીના સુર છેડી કોઈના ચિતડા ચોરો છું.
તમારું ચિત્ર તો ક્યાંય
મારું ચિતડું તો ઠેકાણે છે,
તો કાળજું કોરાણું હશે
એવા કાચા કાળજાની હું નથી.
તો દલડું દાજ્યું હશે.
તાજે ખરો, મુરલીના મીઠા વેણ વહેતા મૂકો તો તાજે ખરો.
તો એ દાજાની અમે દવા દઈશું. સુરના સથવારે હૈયાના હિંડોળે હિંચકા ખવડાવશું.
હિંચકા ખવડાવજો તમારી જે હોય એને, હું તો આ હાલી.
સાંભળો, સુરમાં ખોવાઈ હૈયાને વીંધે એવી હજી સુધી કોઈ મળી નથી.
તે આમ ઝાડ હેઠળ ગોવાળ થઈને વાંસળી વગાડીએ તો ના મળે.
તો શું કરીએ તો મળે?
લો બોલ્યા કે હું કઈ તમારી ભાળ રાખનારી થોડી છું કે કહું કે તમારે શું કરવું જોઈએ? એમ કરો, વાંસળી વગાડતા રહો, કોક મળી જશે.
હા, મારે કોઈનું કામ નથી. વાંસળીના સુર સાંભળવા તમે આવશો કે નહીં ઈ કોને?
આવે છે મારી ભલા રાત.
તમારી તો ભલા રાત આવે તોય ચાલશે.
શ્યામ,
રાધા, હૈયામાં હેતની હેલી ચડાવીને વાટ જોડાવતા તને વિચાર નથી આવતો?
ઘણી વાર તડપવા કરતા તડપાવવામાં વધુ મજા આવે છે.
આવી મીઠી મજાકમાં ક્યારેક આ આત્મા ઉડી જશે તો?
તો આ રાધાના પંડમાં પ્રાણ એક પળ પણ નહીં રહી શ્યામ. આ જન્મ તો શું, જન્મો જન્મ સુધી રાધા શ્યામની બાવરી બનીને એના સ્નેહ બંધનમાં બંધાતી રહેશે. જ્યાં સુધી આકાશ પર પૂનમનો ચંદ્રમા ઉગતો રહેશે ત્યાં સુધી આપણા પગલે પગલે મિલનના સાથિયા પુરાતા રહેશે.
રાધા,
શ્યામ, શિવા,
સોનું, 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 તે ખૂબ વાટ જોવડાવી. સોનું, જ્યારે જ્યારે આકાશમાં પૂનમનો ચંદ્રમા ઉગે છે ત્યારે ત્યારે પૂર્વ જન્મના પ્રેમની પરાકાષ્ઠા મારા પંડમાં પ્રીત બનીને પ્રવેશી જાય છે અને થાય છે કે આ જન્મમાં આપણે ક્યારે એકબીજાના થઈને ઓગળી જઈશું.
વચનોની વાયતે બંધાયેલ આપણા અંતરની આત્માએ હવે શમણાની સવાર થવાની વાટ જોવાની છે. આવતીકાલની આવનારી ઘડીની વાટ જોવાની છે.
કેમ? આવતીકાલે શું થવાનું છે?
ઘણી વાતો કહેવાની નથી હોતી, છતાં પોતાનાથી પડતો શેનો, એટલે કહું છું. મને સપનું આવ્યું હતું કે તારી માં મારા હાથનું માગું કરવા આવી હતી અને મારા બાપુએ હરકેથી હા પાડી દીધી.
હા હા, અને પછી?
પછી પેલે સવાર તો થવા દે.
એ આમ સામે શું જોઈ રહી છે? તે દિવસ તો કહેતી હતી કે નામ જાણ્યા સિવાય નહીં જવા દઉં. આજે સામે આવ્યો છું, નામ નથી પૂછવું.
નામ પૂછીને શું કામ છે? જે જાણવાનું હતું તે તો મેં જાણી લીધું કે તમે એક રાજકુમાર છો. કોણ જાણે કેટલી છોકરીઓના દિલ તોડી ચૂક્યા હશો.
અહીંયા પણ એક છોકરીનું દિલ તોડવા જ આવ્યો છું, પણ મુસીબત એ છે કે એ છોકરીનું દિલ તૂટે એવું નથી. હા, કદાચ મારું દિલ એ તોડી દે તો નવાઈ નહીં.
એવી તે કઈ છોકરી છે કે જે રાજકુમારનું દિલ પણ તોડી શકે છે?
જોવી છે તારે?
હમ
આવો.
મને તો કોઈ દેખાતું નથી.
જરા વાંકી વળીને જો તો બધું જ દેખાઈ જશે.
હમ, ના રે, હું તો વાંકી નહીં વળું.
જો વાંકા વળવામાં વાંધો હોય તો જરા નીચે નમીને જો.
હટ.
ગોરલ,
જોગરાજ,
જો તો હું તારા માટે શું લઈ આવ્યો છું?
આવી સરસ ચુંદડી?
શું થયું?
ના ના જોગરાજ, આ નહીં બની શકે.
શું નહીં બની શકે?
સ્ત્રી એક વાર જેના નામની ચુંદડી ઓઢે છે ને ઓઢાડનારો જો એને ન મળે તો એની રાહ જોતી જોતી આખી જિંદગી વિતાવી દે છે. તમે એક રાજકુમાર છો અને હું એક ગરીબ ચોકીદારની દીકરી. જોગરાજ, દુનિયા આપણને એક નહીં થવા દે.
દુનિયામાં કોઈ એવી તાકાત નથી જે આપણને જુદા કરી શકે. ગોરલ, સાચી પ્રીત મરતી નથી અને પ્રીત કરનારા દુનિયાથી ડરતા નથી. આ ચુંદડી આપણી પ્રીતની અમર નિશાની છે. ગોરલ, આજથી તું મારી છે અને હું તારો છું.
જોગરાજ, આવતીકાલે મહારાજ બળદેવસિંહ આવે છે.
હમ હમ
નગરમાં ઢંઢેરો પીટાય છે ને રાત્રે મહેલમાં ઉત્સવ છે.
અને મારે બાપુ સાથે જવું પડશે.
એટલે તું મને એકલી છોડીને જતો રહીશ?
બીજું શું થાય?
ના ના જોગરાજ, મને એકલી છોડીને ન જતો. હું તારા વિના નહીં જીવી શકું.
અને હું પણ તારા વિના નહીં જીવી શકું. ગોરલ, આપણી પ્રીત અમર છે.
ખબરદાર જો આગળ વધ્યા છો તો.
ઓહ, તમે
હવે હાવ કરો, બારવટિયા તો પારોટના પગલા ભરી ગયા.
કેમ કરી તમારું પાર માનો સમજાતું નથી. તમે મારો જીવ બચાવ્યો.
સાચું કહું તો મને એ જ સમજાતું નથી કે મેં જીવ મારો બચાવ્યો છે કે બીજા કોઈનો.
જુવાન
જુવાન તો છું જ, પણ નામ હમીર છે.
હમીર.
અને તમે હિરલ, ખરું ને?
હા,
લો હાલો, હું તમને ઘીરે પગાડી દઉં.
સામે ટેકરી ઉપર અમારું ઘર છે. મારો ભાઈ હરપમ મારા ઉપર બહુ હેત રાખે છે. ભાભી પણ બહુ સારી છે. તમે આવશો ને તો એ લોકો રાજી થઈ જશે.
હમ લો હાલો ત્યારે.
હમ આવો આવ ને.
લો, તમને ઘીરે પગાડી દીધા. હવે હું જાઉં?
આમ હું થોડે જવા દેવાની. મારો જીવ બચાવનારને મારા ભાઈને ભાભી મળીને રાજીને રેડ થઈ જશે. એમને પાર તો માનવા દો.
અબળાઓની રક્ષાની ફરજ ગરસેવ બજાવે એ એમાં કોઈને પર પાર નથી કરતો. લ્યો તઈ
આમ વેલેરા જશો?
જવું તો પડે જ ને.
બે ઘડી ઉભા રહ્યો ને, ભાઈ ભાભીને બોલાવું છું.
હમ
ભાઈ, ભાભી ખેતરે ગયા લાગે છે.
હમ
જશો?
આ હાલો,
જાનારને કોણ રોકી શકે છે?
હાલ તો જાઉં છું, પણ ફેર આવવા. હમ.
અરે અરે એ અરે દીપક, તું? એ દીપક, જોગીદાસ ખુમાણની જેમ તને ગોતવા મારે બારવટે ચડવું પડ્યું. આટલા દિવસ ક્યાં હતો?
જ્યોતિ, તું તો જાણે છે કે હું તો જાત મહેનત જિંદાબાદ ના માનું છું, એટલે કામ પણ કરું અને ભણું પણ, બેઉ ભેડું થઈ ગયું છે.
હમ સારું થયું તું આજે મળી ગયો.
કેમ?
દીપક, જાણે છે મારા ભાઈ અમરના લગ્ન નક્કી થયા છે.
હા,
હા, અરે એની કંકોત્રી.
કોણ જાણે તારી અને મારી કંકોત્રી કયા ભવે છપાશે.
કેમ?
અરે જ્યાં સુધી તારી આ માં જીવે છે ને ત્યાં સુધી એ શક્ય નથી.
એ પહેલા તું લગ્નમાં તો, પછી આપણે માં જોડે વાત કરીએ. આવીશ ને?
અરે મારી પાતળી પરમાર, તું બોલાવે અને તારો આ હલામન જેઠવો ના. હમ હમ.
હા, અરે જ્યોતિ, તું આમ ઓચિંતી દેવીની જેમ ક્યાંથી પ્રગટ થઈ? હા
તારા હૃદય કમળમાંથી પ્રિય.
પ્રિય, વાહ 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 વાહ, શું વાત છે!
હા,
જુઓ, આહા હા હા, આપ આય બહાર આઈ.
અસલ ફિલ્મ સંપૂર્ણ રામાયણની જેમ અશોક વાટિકા જેવું આ સુમસામ બગીચો.
તેમાં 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 તું મારી સીતા અને હું હું તારો રામ.
નથી કોઈ પાણી વાળો કે નથી કોઈ પૂરી વાળો, નથી કોઈ આજુ વાળો કે નથી કોઈ બાજુ વાળો, કોઈ વાળો નથી.
હમ કોઈ પણ વાળો નથી. તો આવો આવો, આપણે અસલ હીરો હિરોઈનની જેમ પ્રેમ કરીએ.
રથ સાથે આકાશમાં ઉડવાના મનોરથ હતા ને, પણ ઘોડાભાઈ ભડક્યા, ગાડી ગુમ અને તમે પાછા ધરતી પર.
કોણ છો તમે?
લ્યો, દેખાતું નથી? અરે માણસ છું.
તમે મને બચાવી એ માટે
ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો, હું તો આખા બોલો છું, પણ મેં તો મારો ધર્મ બજાવ્યો. તમારી જાન બચી એટલે મારો જાન છૂટ્યો.
તમે જાઓ છો?
અરે હોય કાંઈ, તમે મારા ઘોડા પર બેસીને તમારા ગામનું નામ બોલો એટલે મારો ઘોડો તમને ઘરે પહોંચાડીને પાછો આવી જશે.
તમારો ઘોડો બહુ સમજદાર લાગે છે.
એનો માલિક તો એનાથી વધારે સમજદાર છે. આવો, તમારા ગામનું નામ તો બોલો.
દેવગઢ.
જોને જેની જતા ઈ માનવી આવી મળ્યા, એ પછી ઉઘડા હૈયાના હાટ રે. અરે રે જન સ્વર્ગ રે દેખાણું શામળા.
બેફામ બની વરસતા વરસાદને કહી દો કે ઘણી વાર રોકાઈ જાય.
આજે લાખ મનાવતાય નહીં માને સોનલ. દિવસોથી દુઃખમાં તપતી અને તડપતી ધરતીની તરસ બુઝાવાઈ આવ્યો છે.
ધરતીની ધીરજ ખૂટી ગઈ, એમાં જ મારા મનડાની એ ધીરજ ખૂટી ગઈ છે. વીજળીના કડાકાએ કાળજા પર કારમાં ઘા કર્યા છે.
વીજળી કરતા કર્મા ઘાત તારી કમળગાળી આંખોના છે સોનલ. રાત દીની નિંદ્રીઓ હરામ થઈ ગઈ છે.
સોનલને પણ ઊંઘ સપનું બની ગઈ છે.
તો પછી આવો, આજ સુધીની માન મર્યાદા અને મલાજો મૂકીને હૈયેથી હૈયું દબાવીને એકબીજા ભેટે લઈએ, નહીં તો હું પાગલ થઈ જઈશ.
બીજાને પાગલ બનાવનાર પોતે જ પાગલ થઈ જવાની વાત કરે છે અમરુ.
તારા મોઢેથી અમરું સાંભળીને મારા અંતરમાં ઉભરે છે એક ઝંઝાવાત, એક તુફાન, એક આંધી.
પ્રેમની આંધી અધ વચ્ચે રોકાતી નથી અમરુ, એટલે તો મધરાતે અંધારું માથે ઓડીને હું એકલી તને મળવા અહીં સુધી આવી ગઈ.
વિજોગના વાદળાને વરસી જવા દે. આજે અંતરના ઓરતા પૂરા થયા. સોનલ, કોઈ દી આપણી પ્રીતના પારખા લેવાય તો તું પાછી તો નહીં પડે ને?
સ્ત્રી એકવાર જેના નામની ચુંદડી ઓઢે છે, પછી અગ્નિમાં ઓરાય તો એના મોંએથી હુંકારો નીકળતો નથી.
સોનલ,
અમરુ,
સોનલ,
અમરુ, આજ હું તને એક વાત કહેવા આવી છું કે આ જગતની જાલમ નજર આપણા પ્રેમને લાગે એ પહેલા તું મારા બાપુ પાસે મારો હાથ માંગી લે.
સોનલ.